શેપટ ચડી ત્યાં સાફ તો કરું આવે ત્યાં સુધી. શેપટ એટલે દેખાય ને તમે ફાટતા હોય ને અહીંયા ને અહીંયા દટાઈ જાય, ખબર નહીં પડે. ચલો, આગળનો કાચ થઈ ગયો, હવે પાછળનો સાફ કરવો પડે. ચકાચક કરી નાખો.
ચકાચક કરી નાખ્યું. લે, કેટલી વાર મેઘુજી?
હા.
કેટલી વાર આવો?
ગાડી સાફ કરવા દો.
લ્યો, લઈ જાઉં.
એટલે ગાડી સાફ કરે તો બધાને આવવા જ દો.
લે, કોઈ નહીં લઈ જવા, આપણે જવા દે ને. હાલો, એકલા એકલા જતા આઈએ આપણે.
આ બને સાફ કરવી પડે.
નવીન ગાડી લઈને આયા.
તારે મારા હાથ નહીં આવતું તું બરાબર. રાવ દે, રાવ દે. તમે કપડા બગાડો. ગાડી જ મારો જીવ હવે હવે કરવું પડે. પાજી રહી, આ ભાગી રહ્યો.
આ તો તારા ભગી એ ગયું.
તમે નતા લઈ ગયા છે ગાડી?
ઓએ, દાખલા ગયું છે.
તમે પહેના પટકાડ્યો કે પહે તમને ના ભાઈ, વળતું આબાનું કરે, વળતું કરે આબાનું.
હું આકેલું એવું કરો તમે? હે, તું મારો ભાઈબંધ નહીં? ના ના, એમ તો હું કઈ ના કરું પાવ.
આપણે ને હા લાગે.
આ તમારા ભાઈ જો આમ તું તાર ખોટી આલું.
તમે આ બેહવાનું એમ એ રવા દેજો.
એવું હે?
હોય ચાલો, ઓલા એમને આવે તો સારી વાત છે.
એ મને એમ કીધું કે અમે નહીં આવતા કે.
એટલે કેટલી વાર કરી યાર.
આ તો આયો.
આ તો એમ કહે કે નહીં આવવાના.
એટલે અમને જ નહીં લઈ જાવ તમારે?
લે, હારું હારું, શાંતિથી ભૂલ થઈ ગઈ બો, હવે નહીં કહું.
અમે નહીં હાલતા ભાડું. ભાડું ચાલવાનું
ચલો હારું, આપણને હોય હારું લેવાનું.
કેટલું ભાડું શાનું?
અને એ દ્વારકા વાળો ચા ચેવો બનાવે?
યાર તમને પીવડાવું એવી રીતે ટેન્શન લો.
આ પીવડાવો ને.
અને કોણ પીવરાવે? તમે બેઠા હો નહીં?
હવે ભાઈ આપવાના જ છે તમારે, ચિંતા ના કર.
ખાલી ભાડું આલ દેવાનું. 20 20 લાવ્યું તો હો.
તો એ નહીં લાવ્યો.
તારી આમને તો મજાક કરું તોય સાચું લાગે અને સાચું કહું તો મજાક લાગે. કરવાનું હું
હાલો, આપણે આમાં બેસી જઈએ તા.
ઓલા એમને તો આવવા દેવાનું.
ત્યાં પોજા તા નહીં આવું તા હું ચા લેતા 20ની કટિંગ.
ના, તું રે ને તું ઘરે જતો રહો.
હું ના જોઉં.
હા, એમને એમ કીધું કે અમે આગળ હે.
એ નહીં આવવાના આવવાની. માર વાત થઈ ને વાત થઈ ગઈ મારી.
નહીં આવ ને, આ થઈ ગયું.
સાચું ને પછી કહેતા નહીં.
હાચો હાચો વાત થઈ ગઈ.
અરે યાર બે દો હા.
આ તું હા બે આગળ ભાઈ જોઉં હું જબ્બર આગી આગળ રહું.
તું હા ના લાગે વાહે બે.
મારી એન્ટ્રી પછી એન્ટ્રી,
આપણે એન્ટ્રી નહીં પાડવાનું.
મારી એન્ટ્રી પડે આ બંકાની.
એટલે અહીંયા ચા પીવા જવાનું હેડ ને.
તમે ઉતરી જાઓ, હું આકેલો.
તું જવા દે હવે સામાન બે.
અલે દેખાવા દે મને.
અલે મને દેખાતું નહીં.
ના તમે આવતા લ્યો.
ના મને આવે.
આ કરો હું આઈ જઉં.
તાર નહીં આબુ.
વંચુરી વાગે.
લે બે અલા ઉતરી જાઓ તમે હાલના.
અય બટર રોઈશ નહીં, રોઈશ નહીં, રોવા હે, રોવા પાણી
ખોટો બખાડ ના કરશો મારી ગાડીમાં, મને ગમતું નહીં.
પણ રોવા પેલી સોડી.
લે આ હમણાં કંઈક કહીએ.
અરે
ઉતર ને તું આમ હવે આવતું નહીં. હાલ ફેર આવ્યું આવ્યું, હવે ના આવતું.
હારું હારું, ભૂલ થઈ ગઈ ભૂલ.
ઓલા આવે ના.
કોણ એને આ બેઠા હે? રહ્યો રહ્યો, હું એમને વાત કરું. આ તમારે આનું કે નહીં આનું?
આવવાનું હોય
અમને ખબર નહીં.
ચકન જવાનું?
ચા પીવા ચાલુ, ચા પીવા દોર કે છે, દોર કે.
નહીં, આવવા નહીં રે.
આવવાનું હે, આવવાનું આવવાનું, બેસી જાઓ.
એ વી વી લાવો.
વી વી હાલ પૈસા નહીં હાલ તો.
આલુ વી વી પછી આલુ.
કઈ હાલ હેડો ને.
તમને નહીં લઈ જવા.
લે નહીં, પછી લઈ જશું, હેડો ને.
પેલા રતુજી એના
એ તો બાર ગામ જ્યાં ડાયરેક્ટ આવવાના.
એવું હે?
હોવે.
હારું યારો તા
અને તને આગળ બેંક કોને કીધું ચડી ગયું?
જતો રહો બહાર.
વાહ આવો.
આગેવાન આવવાના હતા, હવે તો તમે રીહી ગયા હે. વાંક દો લ્યા, વાંક લે.
વાગજો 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 કુડો. ભાઈ ભાઈ જાઓ.
કાકા આવજો તમે. લે મેઘુજી ગીત બીત વગાડો ને, હવે આવું મજા નહીં આવતી એમ.
સાચી વાત છે.
નકર ભજન ચલાવો.
હા લ્યો, ભજન ચડાવ્યો, ગીતમાં કઈ નહીં.
એવું.
એવું હે?
ઓવે.
લાવો લખું ગીતારા બીરાના ભજન.
હે ગીતારા ના ભજન છે જોયા
હા હા, કુડો દેશી વગાડો ને.
કેવું બૈર્યું આ તો જોજે સાધુજી, કેવું બૈર્યું.
ના? આગળ લઠ્ઠા ખાવા બે હતો, મારે બે બરાબર હતું.
સાચી વાત છે.
આ થોડી આવ્યું આગળ.
ના ના, વહાં જગ્યા નહીં, આ હુઈ રહેવાનું હોય તો.
આગળ ગરમી આવે થોડી.
લે ભજન એ મને
લે જલ્દી ભજન આડ્યું આડ્યું હારું હે.
ઓય
એવું કર્યું એવું
આ જે દેખાય ને આ જતું રે હાલત જુઓ તમે.
એવું
હા જતું રી ના જતું રી જો તાણ પૈસા જ ના લ્યા.
ટેકનોલોજી વાળા ને
હા હા, મારા. આહા
બહુ આવડતી નહીં પહોંચી એટલે ખરા.
મને આવડે ને તો હું આટલું
તો તમે વહેલા આમ ઉપર પહોંચાડો.
ગલ્લો બંધ થઈ ગયો લાગે, દ્વારકેશે બંધ ના થઈ ગયું હોય. હે
હા,
ના થાય.
ગુરુજી મારા. આહા
એ
મોડું આવતું લાગે.
અરે ચોટા રહ્યા હતા.
ફોન આવ્યો, ફોન આવ્યો. એ રતુજી નો આવાજ ઓછો કરો. બોલ રતિયા.
ચેલે હો.
થોડું કામ બોલવામાં પેલું થઈ ગયું. અરે અમે જઈએ ચિકન થી ચા પીવા જઈએ હે.
ચા પીવા.
લે હું એટલે જ છું, જલ્દી આવો.
હા, આવો, બી હાલત આવીએ.
ચેલે વાગ્યા?
ચા બા આમ તૈયાર કરી રાખો, તૈયાર કરી રાખો,
હું તૈયાર કરી નાખું.
એટલે ચા તો તૈયાર જ હોય અહીંયા, પૈસા ની ખરીદવાની હોય ખાલી.
આ તો તમે ખરીદીને રાખો કઈ.
ખરીદી રાખો. ચેટલી પાલી? 1 2 3 4 4 5 5 જ થઈ.
સો એમને નહીં ગણવાના, એમને નહીં પીવાની.
એમને પીવી પીવી 5 પાલી.
પાલી જ ને ચા નહીં ખાલી,
ચા ભરેલી રાખજો ને. તમે તૈયાર કરી રાખો, અમે પોકવા જાય હો.
પૈસા નહીં. એ હારું.
ઓય ઓય ઓય, આયા આયા, ગીત વગાડો.
નાસ્તો બાસ્તો એમનો ખાઈ લઈએ હો આપણે. ચાલુ કરો, ચાલુ કરો.
શું ખવડાવશે આપણે?
ભુરાજી હેટ નહીં, અવાજ જ નહીં આવતો એમનો.
ચાલુ કરો, ચાલુ કરો.
આય
હે બોલ્યા બોલ્યા.
હે હે,
ટાવર નહીં આવતું. આય આ નવા રસ્તા બને છે ને.
કરો ચાલુ.
ચાલુ કરો, ચાલો ચાલો.
અલ્યા બે દોરા બે.
કરો મને ચાલુ કરો. એ બિયાણો તો હાથમાં જીવ આવી ગયો તો.
શું થયું? હા, ઓલફે તમારા પગમાં જીવાય જાય, કોક તારા હાથમાં જીવાય જાય. આ ફે ગળા બહાર તો જીવ નહીં આવી ગયો.
ના ના, એ તો આવશે એટલે કઈ.
ટાવર જ નહીં આવતું, શું કરવાનું?
આવ્યું આવ્યું. એ એ એ એ
જો ટાવર જ.
ટાવર જ્યુ.
ઉપાધિ હોય તો રણુજે મેલી આવજે, એની બીજ તું ભરજે બસી.
જય રોમાપીર.
એટલે ગાડી આખો છે ને રામા પીર સારું કરે બાપા. આઈ તારી બીજ રોમા, આઈ તારી બીજ ગાડી હેડી દ્વારકેશ મારે.
ચા પીવા.
કોતરા હવે.
ચાલુ રાખો.
અલ્યા જો
લે કાકા આઈ ગયું.
કાકા આઈ ગયું આપણું, આઈ ગયું, આઈ ગયું. હે
ભાઈ દાતા ઉતરે પાછા જવું આપડે.
આ ઉભા રે તા હદી નકા પૈસા નહીં, પૈસા પૈસા લાયા નહીં આપણે.
આ તો પૈસા પૈસા લાવ્યો નહીં, ચા પીવડાવી એને પીવડાવે.
પૈસા તો હું લાયો નહીં.
કાકા ગાડી બાજુ અભી હાલા જો.
હવે આપણે બેસી જઈએ, પૈસા પૈસા લાય.
હા,
અરે મેઘોજી પૈસા વાળા.
તો તમે હાલો મેઘુજી બે લાયા ને.
બસ તારી
પૈસા પૈસા લાવ્યો નહીં, ચા પીવડાવે તે પીવડાવો.
પૈસા લાયા નહીં આપણે.
તમે જબરી કરી.
બધા હો હો કરીને બેસી ગયા હે.
હા હવે
મને તમે મને આલ દેજો મારા પૈસા ના.
આપણે પૈસા નહીં આપણે.
નાક મારે તમને વળતો લઈ જવાનું થતા નહીં એકે.
તો હું તો જઉં હેડ તો બી સાધનમાં જતો રહું.
આ ખટરામ બે જા જા બે
જાઓ હેડો. ભાઈ જા ખાતા રામ.
હારું હારું હેડો ને, હું પીવડાવજો ને.
ક્યાં ઉભો. હા ભાઈ, આ ઉભો રાખજો અંદર.
આ ભાઈ લાતા જજો આને લઈ જાય બિયાલ.
ચા પીવડાવી
હા, પીવરે દે ચા હાડો.
હું કહું, ચા તો પીવડાવી દઉં બધાય,
દો ને.
હા
પણ ભાગે પડતા પૈસા આલ દેવાનો ગેસ.
હારું હારું.
એટલે તમારે બધાના થઈને 50 50 થાય.
હા હા ચાલે ચાલે.
હારું હારું, 10 10.
પચા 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 નહીં.
કભી પાડે ને 20 તારી તારી ચા બા નહીં ખા
હા તારી તારી તો હાલવું પડે.
તો મારે તો કટિંગ પીવી નહીં પીવી.
હા રાખો ને.
હા હા
હા
તો ભાઈ
હા કરો તર.
હા
બધા બે ને જગ્યા ગોતો.
એટલે ભાઈ આટલે જ ઉભું રાખવાનું હોય. ભાઈ કોઈ લઈ ના જાય, ભાગના શું હોય ને. એટલે આ રે ને બધા જવા દે.
રતુજી
કેવું હરાતુજી શાંતિ?
ચા બા પીવડાવી દી હેડો.
એવું ચા બા પીવડાવી દો.
હે ચા પીવી છે?
બોલ્યા તા પૈસા નહીં.
પૈસા હે? અરે પૈસા નહીં આલે હે.
તમે જેમ ખટારામાં આયા તા?
તો તમારે શું કરવા ફોન કરવો પડે?
લે આ બાઈક લઈને આવ્યો હું, બે નંબર
ઈ બે હાલ ખટારા મીન ઉતર્યા.
અંદર હે.
એવું હોય તો ચા બા
તાણ 25,000 નું પાંત્રીમ લાવ્યો હું, બોલો.
એવું હોય 25,000 નું 35 લાય.
હા એક નંબર ડિસ્કાઉન્ટ આલી મન તો બુડા.
ડબલ ડિસ્કાઉન્ટ કર્યું તમે તો.
એવું એમ?
ચા પીવાની?
ઓવે મેઘુજી જ્યાં આમ પાણી પીવા.
હોવે થોડીક ચા.
એટલે હવે તો ગાડી એમની લઈને આયા ને,
હોવે ગાડી એમની હે જુઓ.
તો વર્તે માર બેહવાનું હશે.
એટલે આ બધું લઈને આવ્યા. હું હાકી ના એમને છે
સાધનમાં આવજો.
એવું
હાંકતા આવડે.
એમને નહીં આવડતી.
સાધનમાં આવજો, સાધનમાં.
વર્તે માર આવવાનું એમને કહી દે, જગ્યા બગ્યા હે ને
ના
હોવે તો 200 રૂપિયા લે તો ગેસ ના.
હોવે.
હોવે અમે તો ખાલી એમને કહીને આયા હતા સમજી.
બસ.
તમે બાઈક ઉપર બાંધો તો બાંધે હો.
કહું લઈ લો ને.
ના બાઈક તો આપણે ઘરે પહોંચશે ડાયરેક્ટ,
તો એમાં બેસી જતો.
બાઈ
આ તો કેવું નામ
પણ ગાડી
જજો એમાં.
લખ્યું હે? નામ કેવું લખ્યું? દવા કી હોટલ કી સ્ટોલ.
લ્યા એવું લખ્યું DWARKSH બરોબર. એટલે કે
હા
આ તો ગુજરાતી થાળી મળે હે.
બોલ્યા.
અલે આવું લખ્યું ખબર હે?
હા
દ્વારે આવો અમારા.
એવું છે?
ના ના.
ઓય
એ કાકા આવો.
જો શાંતિ ને
કોને ઓળખો?
આજે આ તો
કાકાની ઓળખાણ થઈ ગઈ, ચાની થઈ ગયું આપણે ચાલુ.
ઓવે
પૈસા મુની આલે તો
કાકાની ઓળખાણ હે કામની છે હોટલ.
અરે
આ પાય ભરી દો એવું લાગે મને તો.
અહીં પાહુ વળવું પડશે.
હા હું ડાલામ બરોબર હો.
ના ના મેઘોજી બેઠા ને પૈસા વાળા નહીં.
હું 200 આલીશ પણ ગેસ ના બીજા એક નહીં આલું.
હા પીરે. હા ગેસ ના હાલ છે વાંધો નહીં.
આ તો પછી ખાટલે ખાલી નહીં ચિકન બેહવાનું.
એક એક ઘોંટો પીવો આમ સાટ કરીને.
હા હા ચાલે ચાલે.
આ ખાટો રી બેહી હેડો.
હા ખાટલો લે ગમે તે.
હેડો.
ચા તો લ્યો.
ચા બા લ્યો ને હાલો.
લેવો પાણી પીતા હું.
હે
પાણી પીતા હું.
આ રહ્યું લે.
એવું જ લાગે.
બિસ્કીટે ખાઈ લે હો.
મેઘુજી તમે કોઈ આયા નહીં રે ગાડી.
કોઈ ના આગળ પૈસા.
આવતા હશે.
ચા પી થારી બારી
એ આય ના આય.
આયા આયા જો આયા આયા.
ઓય ઓલે જમીન આપે આપણે દીધી.
તું જમીનની
જો જમીન
એ દાતા એ જ છે આજના.
હા હા, દાતા આવી બની જાય.
એક માણસ તો અમે દેખાતા જ નહીં.
હા હેડો ભાઈ, ફોન કરો. ઓય હા હેડો.
ભીખુજી
હું દેખાવું
હું આરે તમે
હો
લે, તમે તો શાની દલાલી કરો.
તું ચા મોટો વડીલ એ તે દેખાય.
આ થઈ નાઈ દેવા કે બોલાય.
હું આરે વગર ફોન કર્યો તો
ફોન તો કર્યો તો.
મેં નહીં કરે.
એટલે હોટલ મેં બુક કરી છે.
એવું છે.
બંડલ આલ્યું હજુ હમણાં 500 નું.
એ છે આને બરોબર, આ તો સરકારી છે, બધા આવીએ.
સર સરકારી નહીં.
આ તે આ લ્યો પૈસા. આના નામે આઠ કટિંગ આટલી.
ના ચાલશે, ના ના.
લે લઈ લ્યો ને બુડો.
એક્ચ્યુઅલી મેં હોટલના ખાટલા બુક કર્યા ખાલી બેહવા માટે.
લે આવું હાથ લાગે. એક ખાટલો ખાલી છે ને ઠંડા.
એ તો હજુ
આ દેશી બેસી મળે કે નહીં મળતું?
લે ખાચી.
ખાતી નહીં કહેવાનો ને કાખો વાહે ભેગો કરીશું. ખાતી નહીં કહેવાનો.
વાલ આવશે વાજો.
ભલે તને નહીં ખબર, આપણે બાર આઈને આ વળી આ ખાચી. એ મને ક્યાં કે દેશી મળશે?
દેશી મળે
તે આ બહારના બધા પીતા જ હોય, પણ આપણે કોઈ ખબર ના પડવા દે.
એ બધું આઈ ના મળે.
ઈ મંગાયો હોય.
મળતું તો હોય લે પકે.
ના જો પેલા કેમ મળે યાર.
મળે યાર.
ચાલો ચા લઈ લો.
ચા કોણ પીવડાવે?
એ જીત્યા ચા કોણ પીવરાવે? દાતા આગળ
દાતા દાતા શ્રી મેઘુજી.
તમે રહ્યો લ્યા, તમે રહ્યો.
તેમ તાર પૈસા લાવો, હું લઈ લઉં. તું આગળ હું કરું?
હું ફોન નહીં લાવ્યો ને કે ઓનલાઈન બંધો.
બેંકમાં રાખો
એમ નહીં,
આ તો આપણે ઓલા ડાલામ નાખીને લઈ જાવ ઘરે.
યાર.
હું કહું તમે બધા બહાર બેહો, ચા લઈને આવો.
એવું પૈસા
આપણે બે
હા હા, તમે ખાટલો ખાઈ રાખો, અમે આવીએ.
પેલો ખાટલો ખાલી થયો, બેસી જઈએ પેલા.
આપણે હાથ પાટલી કરો. આઠ કેટલા?
તો
છ.
બે ગુડ્ડે બે પાલે.
ઓ તારી મફતિયા, મફત નું ભાઈ ખાવું જોઈએ.
અરે મજા આવે.
एक उनका नाम का कुत्ता पाल दूंगा अभी. લેડો.
લઈ લો
એટલે પાર્લેજી નહીં, ગુડ્ડે કીધા.
તો ગુડ્ડે કીધા.
આ ઓલા પડે વાદળી કલરના નીચેના. બસ.
આ તો પીળા કલર ના લાયા,
તારા લાંબા હે.
કાળા નહીં. એ ના, એવા નહીં ભાવતા આપણે.
આલો ઓલા. હા યાર, લઈ સીધી જવાનું. લે લે, અમારા જાનમાં નહીં આવ્યો બરાબર.
કંઈક બીજું મળશે?
લઈ લો જે લેવાય. એક ગાંઠિયા આલજો.
એક દેશીમાં દેશી કોથરી મળશે?
એ બે નહીં યાર, આબરૂ તમ કાઢી તું મારી.
ના, ખાલી થોડુંક ચા આખું પીતો તો નહીં, થોડુંક ચા.
નહીં ખાવાનું તું બે. બીજું બીજું કઈ ખાવું હોય? બીજું કઈ નહીં ખાવા જ લઈ લે પછી ક્યાં કે ખવડાવતા નહીં.
ના ના, માર તો આર્યું ને.
એટલે પોત પોતાનું ના કરવાનું હોય આમાં. હોય જાઓ તમે લઈ જાઓ, હું પૈસા આલતા હોઉં. ત્યારે
એટલે હું નહીં ટપરી વાળો, હું તો નહીં જવાનું, તો આ મારી લઈને હેડ્યો.
તરા દે તું એ જા ઘરે.
આ લઈ
તે તો 6 60 70 80 90 એટલે થઈ ગયા પાંચ પાંચ વાળા.
એ તારી
તો મારે બોલ જાતું લઈ મારે આમને તો મને પાડી નાખે.
સારું
હાલ
ચેસ કરો યાર, ચેસ. હા આયા તો તમે પાણી પીવા ગયા હતા કે બનાવવા ગયા હતા?
લે, ભુલાજી બી લઈ જઈ.
એ ચાલ લાવો લાવો અહીં.
લે મૂર્ખા આવરે,
તો બિસ્કિટ તમે ખાઓ,
તમને ખાવું હોય તો મળે બધું લઈ આવો, પૈસા આલી દેજો તમે.
પૈસા લે, પૈસા લે પણ નકર બધું લઈ આવીએ.
રતુજીના પૈસા, રતુજીના પૈસા. ઓવે રતુજી.
જો માટો નહીં પીવું.
લે, આ બધા પૈસા શું આલ્યા તમને ખબર હે?
હા
તમે ત્યાં બેઠા દાદાજી આલ્યા બધા.
હા વાહ દાદાજી, લાગતું નતું તમે 5 રૂપિયા કાઢતા નહીં, આજ 50 રૂપિયા કાઢ્યા.
તો ભાઈ તાર દાદાજી કાઢેવો હોય.
આમ મફતી હોય લ્યા.
એટલે એવું ના કહેવો, નહીં કાઢ્યા ને તો ફોન ઉપર બીજું 200 નું લઈ આવશે.
આ જાઓ લઈ આવો.
તો પૈસા નહીં પાવ અત્યારે નહીં.
હા,
આજ કઈ ખવડાવી નહીં તમને?
તમે વાતો ને વાતો ભૂલે, ઓય તમે વાતો ને વાતો ભૂલી ગયા. ચાચ્યો મસ્ત ચાખ્યો નહીં તમે
ચા તો જોરદાર હે.
હા લે દ્વારકે ચા.
નીકળી જા.
ભેજા વગર.
હું આ ડબરું તું
એકચ્યુઅલી માં આવીને કોણ ખાય ખબર હે? ઓલું કૂતરું ખાય. આવી ને આમ કરીને આમ કે આમ
કૂતરા હતા એ રે પેલા.
તું જ કૂતરો હી.
તું જ કૂતરું હે.
તમે કૂતરા થઈ ગયા.
તારા બાએ જોયું તું કૂતરો ખાતા?
ઓલું રહ્યું કૂતરું નહીં,
તે એને હાથ હોય.
એના લે લે ખા.
આપણે પીધું તો આ તો મફત છે ને એટલે બોલ બોલ કરશે
આ હોટલ નહીં હે? ચા શું નામ? દોર દોર કઈ કઈ હતું એવું કઈક નહીં.
દ્વારે પધારો અમારા.
એવું હે.
ઓવે દ્વારકા યાદ રાખવાનું.
ઓય મૂર્ખા, દ્વારકેશ હોટેલ
દ્વારકા હોટલ એવું ને.
બાર તો બોડી મારી હોય, દ્વારે પધારો.
હવે આસરપુર રોડ ઉપર હે.
એ રોડની બાજુમાં જુઠ્ઠું નહીં બોલવાનું, રોડ ઉપર તો ખતરા આવે, જુઠ્ઠું નહીં બોલવાનું.
તું જા ઘરે હવે.
એ પીન જાઉં હું ગાડીમાં. હા હો તો ગાડીમાં આવવાનું મારે.
ખાટારામાં આવજો, જમા હે ને એમાં જતા નહીં.
આટલા હું બધા કામ પડો પણ આવી ચાર નહીં મને જોવા મળી.
એવું હે
ના હોય જબ્બર ચા હો.
જબરી ચા, જબરી ચા.
જોઈ લો.
બીજું કોણ પીવડાવે?
મફત રાખ.
હા
તો આ તો તમે
ત્યાં સુધી જ ના ગયા, એમને ખબર હે કે
એ હવે શું થયું?
એમને હે ને દર વખત નું હોય.
જાણ બિલ આપવાના, આમ ઓલા ભાગે પડતા પૈસા આપવાના થાય ને ત્યાં સટકી જાય જાણ હોય જાણ.
મને વાપ ચડી, હું જઉં.
તાર વાંધો નહીં, હું વાંધો નહીં.
ઘરે જાવ ગાડી ના બે તો એક પૈસા ના આલે તાર.
લાલ ફોન મારો.
કરો હો.
જેઠાલાલ ખરી વધતો
ના લે,
1, 2, 3, 4, 5, 6.
સો
એમાં હું મારો પૈસા હું લેવા.
એટલે હું નહીં ને હું લેવા નતો આવ્યો.
એ તો હું તો ડાલામાં આવ્યો હું.
એવું હોય વળતાની હબાનું
100 રૂપિયા ઈ 10 20, બીજા 20 20. ઓ
લે હે વળતાની.
ક્યાં ચેલા કયો ને હું અભી હાલ હિસાબ કરી દઉં.
આમે તો ગણિત મોઢા ઉપર હે.
એવું હોય.
આમ કરી ઈ
બધાને ચાર ચાર આલવાના થાય.
ક્યાં તે એક લાઈન કયો
હે
ચેલા થયા તા બધા જઈને
200
ગણવા દો.
કેટલા થયા આપણે?
આ બે, આ ચાર, સો, હાથ ચીલી 100 પાલી હતી.
15 15 રૂપિયા ભાગમાં આવે હે.
100 દુ 12, 2 રૂપિયાની એક પાલી એટલે 100 દુ 12.
જો આરી બે, આરી બીજી બે, આરી
આ 5 રૂપિયા, 12 ને 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26 અને 27 ને 28 અને 2 રૂપિયા એક્સ્ટ્રા એટલે 30 રૂપિયા થયા.
એટલે પાલી કેટલાની ગણી?
તારી છે ને તારી
એક પાલી 2 રૂપિયાની,
એટલે તારા બાએ જોઈતી 2 રૂપિયાની પાલી.
ત્યાં બે પાલી રૂપિયા 2 રૂપિયા મને મળે આ પાલી.
સારું લ્યો, તારી છે ને મારે તમારે તારી નહીં લેવા, હું જઉં.
આપણે ગાડી.
અહીંયા જાય તો બેસું સીમા.
એ હું આ દઉં.
ઓય ઓય, લે તારી.
એ હેડો જલ્દી લે હેડો.
લે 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 લે
અલે વાગ્યું.
તને આ હે ને પૈસા ના લે ત્યાં એટલે આવું જ થાય.
હાડો દવાખાને લઈ જવો પડશે આમને. એવું હોય,
પણ આપણે તો પૈસાનો 20 20 રૂપિયા થયા હતા, વાત થયેલી હે.
એવું હોય. આપણા જોડે પૈસા નહીં.
અને વી હું લઈને આવ્યો હું.
ક્યાં લાવો લે, લાવો ને ચલાય.
પણ એમ નહીં, મેં તો ખાલી આવનો જ ખર્ચો કીધો તો, જવાનો ને ચા પીવાનો કોણ કાઢશે?
તે મેં કીધું કહું ચા પીવડાય.
એટલે તો મારા દોસ્તે ચા નહીં પી ગયો બરાબર.
તો હું તો દાડામાં આવ્યો.
હવે પી ગયો એ પી ગયો.
હા
આ ના ભમાઈ છે બી હાલ જ.
એટલે
આ ચા કાઢ લ્યો, કાપો ઓલું ચક્કુ લાવ, લાવજો ચાવી.
ચાલ,
તું મને ગમે કઈ મને ચાલી હાલ
ચાપુ નહીં.
હું બી હા પાડો લેવા એટલે ને કહું તો બે લેડ્યો.
અરે
કઈ જાઓ,
સીમા જાહો,
ઓય બાપુ લ્યા,
મારે તો ગાડીમાં જ બેહવાનું હોય.
બેહો ગાડીની ઉપર બેહારી આમ.
એટલે 40 રૂપિયા હાલવાના થતા નહીં.
પેલા અહીંયા બેહો નહીં તો ભલે માથાકૂટ કરતા નથી કે તમે કરો માથાકૂટ, આપણે બેહો.
મારે તાર લઈ જવાનું થતા નહીં તમને.
પિક્ચર જુઓ.
આપણે પિક્ચર જુઓ.
હા વચ્ચે આવો. એટલે તમને નહીં કહેતો, આમ રહ્યો.
મારે કઈ નહીં જોવાનું.
આખો રે નાખો રે ને.
એ પાડ્યો.
એટલે હમણાં કહું હમણાં
લે ભમાઈ હાલે આ દાન્યા હજુ ઓળખતો નહીં તું. આ ના અભી હાલ.
તું લે આમાં લે, મને મારો હિસાબ જોવાય, મને મારો હિસાબ જોવા કાઢી ખા માર.
પણ મને ધક્કો મેલ્યો, ધક્કો મેલ્યો. એ તો ગાડીમાં આવે એટલે કઈ બોલતો લે ને કે ના બોલું ના કે ગાડીને હવા કાઢ દઈ હોય.
લે બે લે એટલે ના કહું કર કાઢ જા લે હેડ.
લાઈન લે, તમે છોડજો મને, છોડજો તમે. તો આમને આમને ગાડી
કોઈ તંતર બાર
તારી પેલી વાલસી તે ના કાઢે ને બે હેરેન સાન માનવું હોય.
મારવાનું
હા, સાચી વાત.
એ વાલચીત માં ના ઘટે ઘટે મારે કઈ નહીં તો મને તું મને મારે ચાલી હાલ.
હમણાં મેન્ટલ ગોડામ જોવાની હમણાં કાં તો હમણાં
હું ચાલી બેલી હાલવાનો નહીં.
એવું હોય,
તો હું એ ત્યાં લઈ જવાનું થતો નહીં.
તમે તાય હુઈ રહ્યા હોટલ વાળાને કહી દઉં, હવારે તો ગાડી બાડી બેસી જઈશું. તો
એવું ભાડે હાલે પેલા જો કાકા હાલે જ ને
તારું હાલે.
જો ભાડું હાલવા તૈયાર હે.
જો
જો.
આ દાનાજીની ઓળખાણ જ એટલી હે ના કણ.
હા, એવું હોય.
હાથે ત્યાં રહ્યો
એટલે રહેવા રહેવાની કોને કરી તું?
એટલે બરોબર મારા હાથે કાંઈ નથી, તું મને ચાલી હાલ દે.
ચાલી હાલવા થતા નહીં, વી લેવા એટલે આ કાકા એટલે તાર બેહારવાનો કે નહીં બેહારવાનો?
હું નહીં વ્યા, મને ચાલી જોવે લ્યો.
શાંતિ બેહો ને લે,
જો હારે વી પડ્યા હે, આ દેશી પોટલી પીને હું રહીશ.
તે હું રે જા, મારે લઈ જવાનું થતા નહીં.
લે બેહો ને લે, લે બેહો ને,
હે
બેહો, આ બેહો,
આપણે મહાભારત જોઈએ.
એટલે તમને કહેવાય તમે પૈસા આલો,
સમાધાન કરીએ હવે. બેહો ને, ઘર ઘરમાં ઝઘડા ના કરવાના હોય.
લેતા હો ત્યાં સમાધાન કરી દે.
તમે નહીં, તમે હામેલી બેહો,
ચાલ લેતા હો, બે હારે સમાધાન થઈ જાય.
તમે બેહો,
અને તું કઈ મને ચાલી હાલ દે જાય હાલ હાલ.
જોવાનું આપણે
તમે બેહો ને. હા, એ તમે ઉભા રહો.
ચાલી હાલવાના થતા નહીં.
આ મોટા કે આમને બેહો છો,
દાનાજી કહેવાય
વડીલ કહેવાય રે.
હવે છે મારા ટેન્શન લેવડો.
બેહો બેહો.
હા, ભમાવો ભમાવો ખુરશી ને ભાગતા તમે ન કાંઈ પૈસા આલવા પડશે.
બે લાઈન આવ્યું, આને માર નાખું.
કીધું બે તું હોય તાન
હું હવે ના ઉભો થઉં છું,
બે હરે તાણ મને મારો હિસાબ જોવે અને તમે મને હે ને તરી હાલ લેજો.
હું તો આમ
અમને પેલા ખાટરામાં બેહાડ દો.
તમે તરી હાલો ને નહીં હાલો?
આપણે પૈસા હારે હેડો હાલ દઈશું.
હાલ લઈશ કે નહીં હાલ?
ઓ હાલ સાલ
નહીં આપણને લે.
તું હા માતા હોય તમે હાલ લે કે નહીં હાલો?
એ તો આ દાનાજી હાલ દે આપણા.
ખાટલો લાવો ને, પેલો ખાટલો લાવો ને.
દાનાજી લક્ષ કે ફૂંચી ખાવાની છે જ હાલશે.
ચોડી હવે હું ના બોલાવતા નહીં મને.
એ તો હાલ દઈશ. ખટરામાં બેસજો તમે.
મેન્ટલ મેલ્યું અમે બોડમ જો લોહીની તાર થઈ જાઓ.
કા કરતે
આ બધા હાલ લેવાની વાત કરી છે, તાર હવે હાલવાના કે નહીં હાલવાના?
વી લેવા એટલે ના કાપવાના થતા નહીં.
ચાલી લેવાના હે મારે
નહીં આપવા
ચાલી.
એટલે તું છોટો ના બિહારી હે, બિહારી તનો નહીં.
એક તો લઈને આવી મારી ભૂલ થઈ ને પડ્યો ને આજ.
તું પડો રહી છે મારી ઉંમર.
એમાં તમે આગળ બેહારો આમને,
ઓ ના પાડતો કોલે ચીડે બે ના ના મને તમને શીખવાડીશ કે શું શીખવાડ્યું?
હા, ટેકી બે હાલ ટેકી.
એટલે
બિહારવાના કે નહીં બિહારવાના?
આમને તમે ના બેહાતા.
નહીં બેહારો.
લે તું બહેરે ના હજુ બહેરે તું આય.
બહિરન શાંતિ ને બોલ્યા વગર.
એટલે તને હજુ કહું તું બે ચોટ્યો રે.
બધા આ બહેરો ગાડી ચાવી લાવું કરે છે. હજુ વાત નહીં છે ને, આ ખટારા ઉભા રહેજો મને લેવા.
એ તારા હાથે ઉભો નહીં રે, તું આ ચા પાણી કરવા ઉભા રહ્યા બરોબર.
ઓ લે લે વાગશે કાં તો હમણે.
એવું નહીં, આ દ્વારકેશ નું નામ હે ને.
બેહો બેહો,
બેઠક કરો. એ તું વિહારવાને ચડી ગયું.
હું લાયો ખાટલો
લે તો હા બેહો.
ગાડી પર જઈને બેહું જો.
તારા પાણી નહીં.
લ્યા.
અલ્યા, તમારે ચાલી હાલવાના કે નહીં હાલવાના? આ મૂર્ખો એકલો જ ના પાડ કે હું વિહત લઈને આવ્યો હું.
વી આપવાના લેવા એટલે નકર
ઈમાં ને ઈમાં
લે શની
કઈ.
બાકવાનું કર્યું, ઈમાં ને ઈમાં બાકવાનું કર્યું.
બબાલ કરો યાર તમે. હા.
આમને આમને શું કહેવાનું? હા,
તું બહેરે, હજુ કહું તું બહેરે.
જો આ
લે ચમ બાકો લે. લે
સાધુજી 20 રૂપિયા પડે હવે તો હાલો ને.
લે હળો તો હું હાલ દઈશ, તમારે બાગશો નહીં તમે. બાગશો નહીં, સાચી વાત.
આ તું મને વિહાર લે નાય નાય.
મારા યાદ દેજો ને.
ખાલી તરી વારી આ મળતી નહીં ને કે અભી હાલ જ ભમાવત.
તું મને મારા વિહાર લે. તું વિહાર લે જ ને મને. એ વેસ્યા તો હાલ લે.
વી હાલવા થતા નહીં.
એટલે આ તો હજુ વિહાર ના પાડે યાર.
પણ આયરી હાલી દે હવે, જા દે ને.
લે હાલ દે હે.
20 રૂપિયા હું બબાલ કર્યો હો.
હાલ દો ચાલી ચાલી હાલ દો મારા.
આ ત્રણ ગાઢી મેં ગણી.
સાચી વાત છે.
કાથી એટલે જ લાઈન નો પ્રાણ છે તો કેમ
અરે હજુ બોલતો રે, હજુ ચોથી એ કઈ.
એ તો
લે વી હાલ દેજો તમે. ચાલી થઈ ગયા ને, બબાલ ના કરશો.
લાવ ચાલ દે. ત્યાં થઈ ગયો તો વિહાર આલે આવ કઈક તમારા આલેલા.
એક કામ કરો. એ આને હવે જ્યાં સુધી કહે ત્યાં સુધી આને પડી રહ્યો 10 રૂપિયા નડો આપણે.
હાલો હાલો હાલ દઉં લાવો.
તો લાય તને કહું તું વિહાર લે મને.
માનતો નહીં તાણે.
આ તરી વારી મળે ચાલી વારી મળે અભી હાલ જ જો.
રહેવા દો ને.
પડે રે યાર, હું તો જાઉં.
આને આદો પાહા પૈસા ઘરે જવા નહીં.
લે હાલ દો ને. અરે અરે લે
લોકો હમ લોકો
અમે આગળ એ લેતા જજો.
ના હારું લ્યો હારો ઘરે જઈને.
હા આલે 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 ના લે તમે આઈ બેસજો, આઈ બેસજો.
મારે તમારે નહીં લેવા ચાલી જાઓ.
આય ભાઈ જો
બેસી જા.
અરે
એમના બાપાની એવી વાત કરે ને ગાડી જોખી હેઠો ઉતર સાનું માનું
આ ડ્રાઈવર છે
મારા હાંકવાની.
ચાવી ચાહે
લાવ ચાવી.
આમ ઉતર ને હેઠ હવે મોડું થાય ઘરે.
ઉતર લે. અલે.
એક તો તારા ચાલી હાલવા નહીં.
આવજે લે એમને.